જીતુભાઈ અને કેસી પટેલ સાહેબે વિગતવાર વાત કરી કે આપણા મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં અનેકો વિકાસોના કામ કર્યા છે આપણા દેશ માટે, ગુજરાત માટે અને ખાસ કરીને આપણા કપરાડા માટે. તમને યાદ હશે કે પહેલાં ગરીબ લોકો કાચા મકાનોમાં રહેતા હતા અને કોઈ દિવસ રેલ આવે, તોફાન આવે તો એમના ઘર તૂટી પડે, વરસાદ આવે તો પાણી ઘરમાં ઘૂસી અને કાદો કીચડ થઈ જાય. પણ મોદી સાહેબ એમના માટે ચિંતિત હતા. એના માટે જ પ્રધાનમંત્રી આવાસ યોજના ચાલુ કરી અને પૂરા દેશભરમાં કરોડો લોકોને મફતમાં ઘર બનાવી આપ્યું ને એના અંતર્ગત જ આપણા વલસાડ જિલ્લામાં પણ લાખ ઉપર ઘર એવા બનાવી આપ્યા. તમને યાદ હશે કે જ્યારે પણ કોઈ ગરીબ પરિવાર પહેલાં માંદું પડે અને ખાનગી હોસ્પિટલમાં જવાનો વારો આવે તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જાય. તો મોદી સાહેબ કેમ કે પોતે ગરીબ પરિવારમાંથી આવે છે એટલે જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી જ ચિંતિત હતા અને એમણે પહેલાં મા કાર્ડ લોન્ચ કર્યો, એમાં બે લાખ રૂપિયા આપતા હતા ફ્રીમાં આપણા સારવાર કરાવવા. પ્રધાનમંત્રી બન્યા તો આયુષ્માન યોજના ચાલુ કરી, પાંચ લાખ રૂપિયા આપ્યા અને ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા પાંચ લાખ રૂપિયા આપ્યા. એના થકી ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં દસ લાખ લગીને પૂરેપૂરો ઈલાજ મફત થાય છે. તમને યાદ હશે કે પહેલાં શૌચાલય ઘર આપણા ગામડાઓમાં નહીં હતા, અમુક જગ્યા શહેરી વિસ્તારોમાં પણ નહીં હતા, બહાર જવું પડતું, એના લીધે કેટલા અકસ્માતો થતા, કેટલી બીમારીઓનો ભોગ બનવું પડતું. પણ મોદી સાહેબ જેવા પ્રધાનમંત્રી બન્યા ને એવા એમણે પૂરા દેશભરમાં કરોડો શૌચાલય, ઇજ્જત ઘર બનાવી આપ્યા અને એ જ રીતે વલસાડ જિલ્લામાં પણ લાખો આવા ઇજ્જત ઘર પૂરા વલસાડમાં પણ બનાવી આપ્યા. બે હજાર વીસમાં જ્યારે કોરોના કાળ આવી ગયું હતું અને જે નાના ખેડૂત હોય, મજૂર હોય, જે લોકો રોજના ખેતી કરે, રોજના મજૂરી કરે, રોજના કમાઈ અને રોજના ખાય, એ લોકો ભૂખા રહી એવી નોબત આવી ગઈ હતી. પણ મોદી સાહેબ એમના માટે પણ ચિંતિત હતા. એના કારણે જ બે હજાર વીસથી પૂરા દેશભરમાં એંસી કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ એ આપણા મોદી સાહેબ કરી રહ્યા છે. આજે બે હજાર ચોવીસ છે, ચાલુ છે અને એમણે જાહેરાત કરી છે કે બે હજાર ઓગણત્રીસ લગીને આ મફતમાં અનાજ આપવાની સ્કીમ હંમેશા ચાલુ જ રહેવાની છે. એ જ રીતે આ માતા બહેનો આટલી મોટી માત્રામાં આપણી સાથે આજે ઉપસ્થિત છે. તમને યાદ હશે કે જ્યારે પહેલા જમાનામાં રસોઈ બનાવવી પડતી તો લાકડા વીણવા જંગલમાં જવું પડતું, કલાકો સુધી મહેનત કરવી પડતી અને જ્યારે ઘરે રસોઈ બનાવે ત્યારે ધુમાડો અંદર લઈને કેટલી બીમારીઓનો, અકસ્માતોનો ભોગ બનતી હતી માતા બહેનો. પણ મોદી સાહેબ એમના માટે પણ ચિંતિત હતા અને પ્રધાનમંત્રી બન્યા ત્યારે ઉજ્જવલા ગેસ યોજના થકી કરોડો ઘરોમાં એલપીજી ગેસ મફત આપ્યા અને એમાં જ આપણા ગુજરાત રાજ્યની સરકાર કનુભાઈ દેસાઈની આગેવાની હેઠળ આપણા પૂરા ગુજરાતમાં આખા વર્ષમાં બે મફતમાં એલપીજી ગેસની બોટલ પણ આપવાનું કામ એ આપણા મોદી સાહેબ કરે છે.
એવા અનેકો કામ આપણા મોદી સાહેબે દેશના વિકાસ, દેશને શક્તિશાળી અને દેશને સુરક્ષિત બનાવવા માટે કર્યા છે. ચાહે આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, દરેક સમાજને સાથે લઈને લેવાનું કામ એ આપણા મોદી સાહેબે કર્યા છે. આપણે જે આદિવાસી પટ્ટો કહેવાય અંબાજીથી ઉમરગામ લગીને, ત્યારે ઓગણીસો સાઠમાં જ્યારે આપણું ગુજરાત રાજ્ય અલગ પડેલું ત્યારે કોંગ્રેસે ખાલી એક જ સબસ્ટેશન આવેલું, એક જ સબસ્ટેશન. એના લીધે આખો જે આપણો ઉમરગામથી અંબાજી પટ્ટો છે એ અંધકારમાં રહેતો હતો, દીવા તળે રહેતો હતો. પણ જ્યારથી ભારતીય જનતા પાર્ટીની છેલ્લા સત્તાવીસ વર્ષથી સરકાર ગુજરાત રાજ્યમાં ચાલે છે તો કે બસોની ઉપર સબસ્ટેશન બનાવ્યા છે અને આજે પૂરા ગુજરાત રાજ્ય અને ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીને ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ વીજળી આવે છે. અને આજના કોઈ યુવાનોને પૂછો ને કે ફાણસ શું છે, તો એમને ખબર પણ નહીં હોય ફાણસ કોને કહેવાય. એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે. એવા અનેકો કામ મોદી સાહેબ હંમેશા કર્યા છે. એ જ રીતે કપરાણા પણ મને પ્રવાસ કરવાનો જીતુભાઈ સાથે એક તક મળી, એ પૂરું કપરાણાનો પણ પ્રવાસ કર્યો છે. અને જે વીસ વર્ષ પહેલાં, પચીસ વર્ષ પહેલાં કપરાડા હતો અને આજે જે કપરાડા છે એમાં જમીન આમ આસમાનનો ફરક છે. દરેક જગ્યા, દરેક રસ્તાઓ સાથે જોડાયેલો છે, સારામાં સારી સુવિધા અહીંયા ઊભી થઈ છે અને આનો વિકાસ આપણે આગળ લઈ જવાના છે. એ જ રીતે પૂરા વલસાડ લોકસભાનું પણ સાંસદ તરીકે આપણે કેસી પટેલ સાહેબે સર્વાંગી વિકાસ કર્યો છે. ચાહે રોજગારની વાત હોય, ચિકિત્સાની વાત હોય કે ભણવાની વાત હોય, દરેક સુવિધા ઊભી કરવાનું કામ એમણે કર્યું છે. એટલે જે મોદી સાહેબ વિકસિત ભારતનો સંકલ્પ લઈને ચાલ્યા છે એ રીતે આપણે વિકસિત વલસાડ લોકસભા અને વિકસિત કપરાડા પણ બનાવવાના છે. અને આપણા પ્રભુ શ્રી રામ પાંચસો વર્ષથી રાહ જોતા હતા પોતાના ઘરે આવવા માટે, પણ એક પછી એક અવરોધો ઊભા કર્યા. પહેલાં મુગલોએ કર્યા, પછી અંગ્રેજોએ કર્યા અને છેલ્લે કોંગ્રેસીઓએ કર્યા. આપણે હાઈકોર્ટમાં કેસ લડ્યા, સુપ્રીમ કોર્ટમાં કેસ લડ્યા. કોંગ્રેસની એટલી ખરાબ બુદ્ધિ છે માનસિક, એમણે હાઈકોર્ટમાં બે હજાર નવમાં એવી એફિડેવિટ દાખલ કરી કે રામ ભગવાનને રામાયણ તો કાલ્પનિક છે, એ સાચા છે જ નથી. આપણે દરેક જગ્યા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેસ લડ્યા અને જીત્યા. રામ મંદિર માટે આપણા ભારતીય જનતા પાર્ટીના વકીલ અને રામ મંદિર વિરુદ્ધ કોંગ્રેસનો કપિલ સિબ્બલ વકીલ. આપણે દરેક જગ્યા કેસ લડ્યા અને જીત્યા. પણ આજે અગર કોંગ્રેસની સરકાર હતી ને તો હજુ પણ રામ મંદિર જીતવા પછી પણ નહીં બાંધવા દેતી. એ આપણા મોદી સાહેબ છે જેમણે ત્રણ વર્ષના રેકોર્ડ દરમિયાન આટલું ભવ્ય રામ મંદિર બનાવ્યું ને આપણા પ્રભુ શ્રીરામ પાંચસો વર્ષ પછી પોતાના ઘરે આવી ગયા, એ કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે.
અને આપણે કોઈનું નામ લેવામાં માનતા નથી. આ ચૂંટણી મોદી સાહેબની ચૂંટણી છે, આ ચૂંટણી દેશના ભવિષ્યની ચૂંટણી છે. આપણી કોઈની સાથે હરીફાઈમાં પડવાનું નથી. પણ અમુક પાર્ટીઓ છે, અમુક ઉમેદવાર છે, તે તમને ભટકાવવા માટે આવશે, કહેશે કે તમે એ લોકો આદિવાસીઓનો મસીહા છે, આદિવાસીઓ માટે હંમેશા કામ કરે છે, આદિવાસીઓની આરક્ષણની બચત કરશે, પણ એ બધી તદ્દન જૂઠી વાતો છે. એના ખાલી મેં બે જ તમને ઉદાહરણો આપું છું. કાશ્મીર જે ભારતનું હૃદય કહેવાય છે, દિલ કહેવાય છે, પણ એને ભારતથી અલગ રાખવાનું કામ એ કોંગ્રેસીઓએ કર્યું હતું. બે હજાર ઓગણીસ લગીને કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર લાગેલી હતી. એના કારણે એસસી, ઓબીસી અને એસટીને ત્યાં આરક્ષણ નહીં મળતું હતું. એ આપણા મોદી સાહેબ છે અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબ છે, જેમણે બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેર હટાવી કાશ્મીરને પૂરેપૂરું ભારતમાં લીધું અને ત્યાંના એસસી, એસટીને ઓબીસીને આરક્ષણ આપવાનું કામ એ પણ આપણા મોદી સાહેબે કર્યું છે, એ કોંગ્રેસીઓ નથી કર્યું. અને આટલી મોટી માત્રામાં અહીંયા આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત છે એટલે નાની વાત કરું. તમને યાદ હશે કે જ્યારે પણ કોંગ્રેસની સરકાર બને અને પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિની વાત આવે તો કોંગ્રેસના ગાંધી પરિવારના લોકો કે ગાંધી પરિવારના નિમાયેલા લોકો જ પ્રધાનમંત્રી બને કે રાષ્ટ્રપતિ બને. રાષ્ટ્રપતિ પદ એ પ્રધાનમંત્રી કરતાં પણ ઓછું પદ કહેવાય. એ પદ પર મોદી સાહેબે આપણી આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજીને રાષ્ટ્રપતિ બનાવ્યું, એક કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. અને જે અહીંયાની પાર્ટી છે, અહીંયાના ઉમેદવાર સામેના છે, એની સાથે કોઈ આપણે હરીફાઈમાં છે નથી, કેમ કે આ મોદી સાહેબની ચૂંટણી છે, પણ એ ગેરમાર્ગે દોરવાનું પ્રયાસ કરે છે. એટલે તમે જ્યારે અહીંયા આવે એમને પૂછજો કે આદિવાસી સમાજના મસીહા બને છે અને એમ કહે છે કે આદિવાસી સમાજનો જ્યારે પ્રશ્ન આવે ત્યારે અમે પાર્ટીને પણ ભૂલી જઈએ છીએ, તો એમને એ પૂછજો કે જ્યારે આદિવાસી સમાજમાંથી આવતી મહિલાનો રાષ્ટ્રપતિની ચૂંટણી હતી ત્યારે આદિવાસીનો મસીહા જે પોતાને કહે છે તેમણે આદિવાસી સમાજની મહિલા વિરુદ્ધ કેમ વોટ કરેલો, એ પ્રશ્ન તમે એને પૂછજો. એટલે એ આદિવાસીના મસીહા છે કે નહીં એ આપણને ખબર પડી જશે. અને જે છેલ્લા વીસ દિવસના અંદર અમે સાતે સાત વિધાનસભાનો પ્રવાસ કર્યો અને જિલ્લા પંચાયત સીટ વાઇઝ પણ અમે સાતે સાત વિધાનસભાનો પ્રવાસ કર્યો. આજે કપરાડામાં આવ્યો છું. લોકોનું અભૂતપૂર્વ સમર્થન, વિશ્વાસ અને આશીર્વાદ મોદી સાહેબે છેલ્લા દસ વર્ષના જે વિકાસોના કામ કર્યા છે એના માટે દેખાઈ રહ્યું છે. અને જે બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં તો આપણે ગુજરાતમાંથી છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા જીત્યા હતા અને આ વખતે દેશના લોકોએ સંકલ્પ લીધો છે કે મોદી સાહેબને ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવાના છે.
જ્યારે ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનાવશે ત્યારે જે ભારત વિશ્વગુરુ તરફ જઈ રહ્યું છે એના માટે એમને શક્તિ મળશે. જે બે હજાર ચૌદ લગીને કોંગ્રેસે પાસઠ વર્ષ રાજ કર્યું અને માંડ માંડ અગિયારમા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસમાં મોદી સાહેબે ભારત દેશને અગિયારમાંથી પાંચમા નંબરની વિશ્વની સૌથી અર્થવ્યવસ્થા બનાવી. એ કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. અને એટલું જ નહીં, એમનો સંકલ્પ છે કે બે હજાર સત્તાવીસ લગીને ભારત દેશ ત્રીજા નંબરનું સૌથી મોટી અર્થવ્યવસ્થા વિશ્વમાં બની જશે. એ કામ મોદી સાહેબ કરવાના છે, એના માટે ચારસો સીટ આપણી જરૂરી છે. અને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં તો છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા જીત્યા જ હતા. આ વખતે પણ નિશ્ચિત છે કે છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા જીતવાના છે. પણ જે વિશ્વાસ, સમર્થન અને આશીર્વાદ અમને પૂરા ગુજરાતમાં દેખાઈ રહ્યું છે અને જે અમારા સી આર પાટીલ સાહેબ પ્રમુખ છે એમનું સંકલ્પ છે, એ જોતા લાગે છે કે જે વલસાડ લોકસભા સીટ બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે, જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે. એ જોતા લાગે છે કે વલસાડ લોકસભા સીટ આપણે ઓગણીસો સુડતાલીસથી હમણાં લગીને સૌથી હાઈએસ્ટ માર્જિન સાથે જીતવાના છે. અને એના અંતર્ગત જ આપણે કપરાડામાં પણ જે જીતુભાઈએ ધારાસભ્ય તરીકે કામ કર્યા છે એના જોતા અમને લાગે છે કે અહીંયાથી પણ પચાસથી સાઠ હજારની મોટી માર્જિનથી આપણે જીતશું. પણ આપણો લક્ષ્ય અને આપણે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે આપણા ગામ ગોમાઈ પર અને બાલદા જિલ્લા પંચાયત સીટ પર. અહીંયાના સરપંચો અને બૂથ પ્રમુખો એ સુનિશ્ચિત કરે અને મારી પ્રાર્થના અને અપીલ છે કે વધારેમાં વધારે સો ટકા મતદાન કરાવે. આ તો ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે, એટલે સાત તારીખે દરેક લોકો વોટ કરે, બે વાગે લગીને વોટ કરી લે અને પછી જ બધા કામ કરે, એ આપણે સુનિશ્ચિત કરવાનું છે. તો આ આપણે જિલ્લા પંચાયત સીટ જીતી ગયા તો આપણને કપરાડામાં પણ સાઠ સિત્તેર હજારની લીડ પણ આવી જશે. વલસાડ લોકસભા સીટ આપણે પાંચ લાખ માર્જિન સાથે જીતી જશું અને મોદી સાહેબ ચારસો સીટ સાથે ત્રીજી વાર પ્રધાનમંત્રી બની જશે. અને મારી એક જ તમને પ્રાર્થના અને અપીલ છે, આ ચૂંટણી ધવલ પટેલની નથી. ધવલ પટેલ તો તમારો ભાઈ છે, તમારો દીકરો છે, પણ એ તો ખાલી માધ્યમ છે, એક પ્રતીક છે. આ ચૂંટણી મોદી સાહેબની ચૂંટણી છે. આ ચૂંટણી દેશની ભવિષ્ય અને દેશને વિકાસ માટેની ચૂંટણી છે. જે મોદી સાહેબે છેલ્લા દસ વર્ષનામાં કામ કર્યા છે અને જે વિશ્વગુરુ બનાવવાના છે એના માટે આપણે મોદી સાહેબને પૂરેપૂરું સમર્થન આપવાનું છે. અને હું ધવલ પટેલ અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ તમને એક સંકલ્પ આપવા માંગીએ છીએ, એક વચન આપવા માંગીએ છીએ કે તમે અમારા માટે ખાલી એક મહિનો કામ કરો, હું અને અમારી ટીમ તમારા માટે પાંચ વર્ષ કામ કરશું. તો તમે બધા અમારી સાથે છો ને? આપણે કપરાડા વિધાનસભા સાઠ હજારની માર્જિન સાથે જીતશો? વલસાડ લોકસભા પાંચ લાખની માર્જિન સાથે જીતશો? મોદી સાહેબને ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનાવશો? તો બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.